આવા પાણીમાં જાય ખેડૂતો એટલે પાણી ઉતરે પછી પછી કેડી હાથે કરીને તમારે જવું પડે.
પાણી ઉતર્યા પછી કેડી પછી જવાની.
પછી તો
હજી ત્રણ હજાર રૂપિયા
આ ભાઈ આ ભાઈ કાયમી
ટૂંકમાં બધું ખાડા,
હજી ત્રણ હજાર રૂપિયા હજી જેસીબી વાળો માગે કેટલા પરવા જ્યાં દિવાળી મેં ત્રણ હજાર રૂપિયા ખર્ચો કર્યો, મેં મેં એવું જ ઘરે ખેડૂત ભાઈ પસા હોય પસા હોય હજી રહી ગયા
માટે કરવા વાળો, કાયમી માટે આ ભાઈ કરવા વાળો.
રસ્તો રસ્તો રિપેર કરવા માટે તમે
રસ્તા
હા, સો
નાખ્યા હોય.
રિપેર કરવા આની પાસે બસો રૂપિયા દીધા જેવા હોય એની પાસે લેવાના.
રૂપિયા અમે ઉઘરાવી ઉઘરાવી ઉઘરાવીને કરીએ વરસ દાડો.
બસો રૂપિયા રસ્તો હમો કરાવ્યો.
આ બાકી તો આ રસ્તો તમે હાલી હગાય એમ જ ન હોય ને, વાહ
નવું હું તો હાલમાં બતાવી દઉં, એટલે ઉતરી વયો તો હટાણે તમને હું પોઝિશન છે રસ્તામાં ઉતરીને વયો તમારે એટલે પાણી થશે.
એ ઉતરવું ન ઉતરવું નથી.
એટલે ઉતરીને રસ્તો બતાવી દઉં મુરલી સેવી.
અઘરો પ્રશ્ન તમારો તો જટિલ બધા કરતા. અને આ ઓલી બાજુનો બંધ કરે દરવાજા એટલે આ બાજુના ખોલ નાખે.
હમ
આ તમારે હજી કેટલા મહિના સુધી પાણી આમ
આ પાણી નવરાત્રી તો આવી જ જાય, દિવાળી પછી જવાનું.
લગભગ દિવાળી પછી ખેતર જવાનું, દિવાળી પછી
હા, દિવાળી પછી જવાનું.
ફટાફટ
પાણી
આ ચાલુ ચાલુ નહીં જવાનું.
પાણી ઉતરે ઉતરે તો થાય.
હા, ઉતરે ને તો જવાનું, જ્યાં પાણી ઉતરે ને તો.
નમસ્કાર મિત્રો, અત્યારે અમે ઘેડના ભાથરોડ ગામે આવ્યા છે ને અહીંયા જે સમસ્યા છે એ મારા ખ્યાલથી ઘેડના તમામ ગામડાઓ કરતા ખૂબ મોટી સમસ્યા છે. હું આગળની આખી સમસ્યા આપને બતાવીશ. આ આખે આખો જે છે એ બંધ જે છે એ પાણીને આ ગામની અંદર બે, પેલી બાજુ એક બંધ છે, આ બાજુ એક બંધ છે. પેલી બાજુનો બંધ છે એ મારા ખ્યાલથી ડેમ, કયું ડેમ છે? અમીપુર. અમીપુર ડેમમાં પાણી ત્યાં છોડવામાં આવે છે અને ત્યાંથી એ બંધ જ્યારે કરી દેવામાં આવે અને આ બાજુ પાણી છોડી દેવામાં આવે. હવે હું આપને બતાવીશ, અહીંયા બધા લોકો ભેગા થયા છે, એ ગામના લોકો ભેગા થયા છે. કોઈ અહીંયા આયોજન નતું, કોઈ કોઈને એટલી બધી ખાલી આવવાના હતા એટલી જાણ થતા લોકો એટલા બધા ભેગા થયા છે, કારણ કે લોકોને વેદના છે, લોકોની સમસ્યાઓ છે. વર્ષોથી ભાજપ સત્તામાં છે, શાસનમાં છે, પણ ગ્રાઉન્ડ ઉપર લોકોને શું મળ્યું, ખેડૂતોને શું મળ્યું, ખેડૂતોની પરિસ્થિતિ શું છે, એ જે લોકો ભાજપને મત આપે છે ને આજે મારે બતાવવું છે લાઈવના માધ્યમથી કે શું ગ્રાઉન્ડ ઉપર ખેડૂતોને વાસ્તવિક રીતે શું મળી રહ્યું છે. આ ગામની અંદર આ કોઈ આલોચના કરવાની વાત નથી, પણ મૂળ વાત એ છે કે જે ખેડૂત ખેતી ઉપર નભે છે, જે ખેડૂતની આજીવિકા ખેતી છે, એ ખેડૂત છ છ મહિના સુધી એના ખેતરે ન જઈ શકે તો એનો મતલબ શું? સરકારો શું કામ બેઠી છે, અધિકારીઓ શું કામ બેઠા છે, નેતાઓ શું કામ બેઠા છે? અને કામ માત્ર વાતો થાય, થઈ જશે થઈ જશે, સર્વે થાય, પણ વર્ષોથી કામ ન થાય. હું તમને આખે આખી વાત બતાવીશ, આખી લાઈવના માધ્યમથી આપ જોઈ શકો છો. આ જે મિત્રો જે છે એ આખો ડેમનો અહીંયાથી જે પાણી છોડવાનું છે એમની પણ પરિસ્થિતિ તમે જુઓ, લગભગ બધું એમાં પણ બધું કઈ મેળ રહ્યું નથી, બધું તૂટવા આવ્યું છે, વર્ષોથી કદાચ હશે. અહીંથી આખો આ પાણી જે છે એ પાણી નિકાલ થઈને દરિયામાં જાય છે. અહીંયા તમે આગળ જોશો તો તમને લાગશે કે આ દરિયો છે અથવા નદી છે.
તમને બધાને લાઈવમાં એવું જ દેખાશે કે આ નદી કે દરિયો છે, પણ વાસ્તવમાં આ દરિયો કે નદી નથી. વાસ્તવમાં આ ખેડૂતોના ખેતરો છે. અહીંયાથી આખી આ ગામની સીમ છે, એટલે કે ગામની સીમ એટલે અમારે અહીંયાની ભાષામાં સીમ એટલે ખેતર કહેવાય. આખા ગામના લોકોના ખેતરો છે. આ તમને અત્યારે આખું જે નદી દેખાય છે એ નદી નથી, પણ પરિસ્થિતિ ભયાનક અને ખરાબ પરિસ્થિતિ એ છે કે આ સીમમાં જવા માટે, આ ખેડૂતોને એના ખેતરે જવા માટે અહીંયા આગળથી જો પેલા ઝાડી ઝાખરા દેખાય છે ત્યાંથી રસ્તો છે. એ રસ્તો વર્ષોથી તૂટી ગયો છે. અહીંયાથી રસ્તા અહીંયા બનાવવાનું એમણે કંઈક ટેન્ડરો પાસ થઈ ગયા છે, મંજૂર થઈ ગયો છે, કોઈ ટેન્ડરો ઉપાડતા નથી. વર્ષોથી આવી ચર્ચાઓ ચાલુ છે. એ રસ્તો બનતો નથી. એ રસ્તો બનતો નથી એટલે એના માટે થાય શું કે આ ગામના ખેડૂતોને એના ખેતરે જવું હોય તો આવા પાણીના પ્રવાહ અને આવા નદીમાં તો ન જઈ શકે. હજુ પણ અહીંયાના ખેડૂતોનું એવું કહેવાનું છે કે દિવાળી સુધી આ પાણી ઓછું નથી થવાનું અથવા બંધ નથી થવાનું. પાણી બંધ ન થાય ત્યાં સુધી ખેડૂતને એના ખેતરે જવું અઘરું છે. ખેડૂતને ખાલી ખેતર એટલે પોતાને હાલીને જવું એવું ન હોય, બળદગાડા લઈને જવાના હોય, માલ સામાન લઈને જવાનો હોય, તમામ વસ્તુઓ લઈને જવાની હોય. તો આવી પરિસ્થિતિમાં તો કોઈ ખેડૂત હાલીને પણ ન જઈ શકે. તો હજુ દિવાળી સુધી ખેડૂત છે એના ખેતરમાં જઈ શકે એવી કોઈ પોઝિશન નથી. તો મારું કહેવાનું મતલબ એ છે કે દિવાળીમાં ફટાકડા ફોડીને પછી જવું હોય જઈ શકે, ત્યાં સુધી કોઈને જવાય નહીં. ફટાકડા ફોડીને પછી જવું હોય જઈ શકે, બાકી જવાય નહીં. તો આ ખેડૂતો જેટલા પણ આખા પટમાં જેટલાને જે ખેતરો છે એને કરવાનું શું? એને હું રાહ જોવાની કે પાણી જેથી ઉતરે તેથી કઈ ખેતરમાં જાહું વાવશું? આમે કઈ ઘેડમાં થતું નથી. આમે વરસાદના કારણે ને પાણીના કારણે ઘેડમાં કાંઈ થતું નથી. અને એક મોસમ પણ કદાચ લેવાતી હોય તો એક મોસમ કે બે મોસમ લેવાતી હોય તો આમાં કઈ રીતે લઈ શકે? ખેતરે ખેડૂત જઈ કઈ રીતે શકે? તો ખેતીનું એનો એની ખેતરનું મહત્વ શું? તો મારું સરકારને અને અધિકારીઓને, જે લોકો અત્યારે ગુજરાતની અંદર બીજેપીને વર્ષોથી મત આપે છે, આ ખાલી ગામનો પ્રશ્ન નથી, આ એકદમ સંવેદનશીલ પ્રશ્ન છે કે જે અહીંયાના લોકો ખૂબ ખેતર ઉપર જ નભે છે, મજૂરી ઉપર નભે છે. અહીંયા કોઈ ઉદ્યોગો નથી કે યુવાનોને રોજગારી મળી જાય, ઘરે પચાસ હજાર આવી જાય એવું નથી. ખેતરમાં કંઈક ઉપજ મળે એમાંથી ઘર ચાલતું હોય, પશુપાલનમાંથી ઘર ચાલતું હોય, અને એમાં પણ ખેતરે જે પોતાની આજીવિકા હોય, પોતાની દુકાન હોય, ત્યાં માણસ ન જઈ શકે છ છ મહિના સુધી, તો એ ધંધાનો મતલબ શું? એમ જે આજીવિકા ખેડૂતની હોય એ ખેતર જ ખેડૂત ન જઈ શકે તો એનો મતલબ શું? તો અધિકારીઓ આ રસ્તાને માની લો કે મંજૂર થઈ ગયો તો અધિકારીઓ કેમ હજી સુધી રસ્તો બનાવી નથી શક્યા? ભાજપના નેતાઓ શું કરે છે? ત્રીસ વર્ષથી તો આ વિધાનસભાની અંદર ભાજપના ધારાસભ્ય આવે છે, તો શું કરે છે? આ બસ આ કરવા હાટું, આ નદી બનાવવા હાટું મત આપ્યા હતા કે બધા ખેડૂતમાં નદી બની જાય ને એ મસ્ત મજાનું પાણી પાણી અહીંયા કાંઠે બેહીને ખેડૂતો આરામ કરી શકે ને એને હવા ખાય, આ હાટું મત આપ્યા હતા?
મત આ માટે થોડા આપ્યા હતા. મત તો કંઈક અહીંયા સુવિધાઓ બને, કંઈક લોકોનું સારી એનું આર્થિક સ્તર સુધરે એના માટે મત આપ્યા છે. તો હવે તો ખેડૂતોને તો વારો મત ભાજપને આપીને હવા ખાવાનો વારો આવ્યો છે. એટલે આ પ્રશ્ન મારા ખ્યાલથી બીજા બધા ગામડાઓ કરતા અલગ છે. બીજે બધે તો પારા તૂટ્યા છે, અહીં તો પારા જેવું જ કાંઈ નથી. આમાં તૂટે હું, આમાં બધું તૂટેલું જ છે. બીજે તો પારા તૂટ્યા હતા તો એ માથાકૂટ કરતા હતા કે ઓહો હો પારા તૂટી ગયા ધોવાઈ ગયું. આમાં તો પારા જેવું જ કઈ થાય એમ નથી. પારો કરવો છે પારો કરતા નથી, અહીં રોડ બનાવવો તો રોડ બનાવતા નથી. તો આ સમસ્યા બધા કરતા અલગ છે. આખી આખી નદીનો જે પટ દેખાય છે, હવે આમાં તો મને લાગે છે કે આ ખેતીનું કામ છોડીને સાગર ખેડૂ બનવું પડે એવું છે, કારણ કે આમાં તો કઈ જઈને ઉપજ કેમ લેવી. એટલે મૂળ મારો મુદ્દો એ છે, સરકારને અને અધિકારીઓને અને ભાજપ સરકારને, ભાજપના નેતાઓને માત્ર લાઈવ બતાવવા બતાવવાનું માત્ર નથી, આખા ગુજરાતની જનતાને ખબર પડવી જોઈએ કે ઘેરની સમસ્યા શું છે, ખેડૂતોની સમસ્યા શું છે. માત્ર તમે બેઠા બેઠા ઓફિસોમાં બેઠા બેઠા વાતો કરો કે ઓહો હો એટલી યોજનાઓ આવી ગઈ ને એટલું સારું થઈ ગયું ને ખેડૂતોને તો ફાયદો છે ને ખેડૂતોને તો કાગળ ધીના છે ને, ખબર પડે કે આ શું છે હાલત. તો તમામ અધિકારી, જવાબદાર તંત્ર, કલેક્ટર, ભાજપના નેતાઓ, ધારાસભ્ય, સંસદ સભ્ય, મત લેવા આવો છો તો એક ગામમાં ત્રણ ત્રણ દિવસે ભૂંગરા લઈને આવી જાવ છો. મત લેવા આવો છો, ગામમાં ત્રણ દિવસ ન થાય ત્યાં ભૂંગરા લઈને આવી જાવ છો, ગામમાં સભા કરો છો, જાહેર બધાને બોલાવો છો અને બધાને મત આપવા માટે અપીલ કરો છો. તો આજે આ સમસ્યા આવી છે તો શું કામ ભાઈ ભાજપના નેતાઓ હવે ભૂંગરા લઈને નથી આવતા? આવો ને ભૂંગરા લઈને ગામમાં સભા કરો ને તો ગામને પ્રશ્ન હોય કે હે તમને કેમ હવે ભૂંગરા લઈને નથી આવતા? બે પાંચ જગ્યાએ ચા પાણી પીને હું કામ હોઈ જાઉં છું? તો મત લેવા આવતા હતા, જેદી આવ્યા હતા તેથી બે પાંચ જગ્યાએ ચા પાણી પીને હોઈ જાઓ ને. આ તો કોઈ વસ્તુ નથી. આજે જરૂર છે ખેડૂતોને, આજે આ ખેડૂતોને જરૂર છે તો અહીંયા આવીને સમસ્યા તો સાંભળો. તમારાથી થાય ન થાય તો તમે વાતો વર્ષોથી કરો છો, પણ આવીને સમસ્યા પણ ન સાંભળી શકો. તો તમામ એ જવાબદાર લોકોને અગાઉ પણ આગળ પણ મેં બધા લાઈવમાં કીધું કે ઉપર ડેમના દરવાજામાં આ સમસ્યા વધારે જટિલ શું કામ બની છે કે એક સાથે ઉપરવાસના જેટલા ડેમો છે એનું એક સાથે પાણી છોડી દીધું. પાણી તમને ખબર હોવી જોઈએ કે એટલું પાણીની આવક થવાની છે તો પહેલાથી પાણી છોડી દેવું પડે. આ તો જ્યારે પાણી આવ્યું ત્યારે છોડ્યું, જ્યારે એને ઊંઘમાંથી ઉઠ્યા તો હવાર થઈ ગઈ.
પછી ખેડૂતના રસ્તા છે ને હારામાં હારા જોઈએ.
જ્યારે
ગામમાં આવે તો ખેડૂત માલ વેચી શકે, બરાબર? ગમે એવો ગમે એવો અધિકારી હોય, ગમે એવો મિલ નાખી શકે, પણ ખાઈ હાંજે ખેડૂતના દીકરાનું પેદા કરી ગમે ત્યાંનો ખેડૂત હોય, મિલમાં તમે ખાઈ લો, કરોડ રૂપિયા હોય તમારા, એમાં બટકા ભરીને ખાઈ લો, તમારા રૂપિયાનું ખવાય, ભલે કરોડ રૂપિયાની આવી હોય તમારી પાસે. ખાઈ ખેડૂતનો દીકરો ગમે ત્યાંનો ખેડૂત હોય એનું પેટમાં ખાય, ગમે એવો મિલવાળો હોય.
સો સો ટકા સો ટકા
ગમે એનું ખેડૂતનું પેદા કરેલ ખાય, ભલે ગમે વસ્તુ હોય, અનાજ હોય, ચોખો, ઘઉં, બટેટું, રીંગણું, ભઈ ખેડૂતનું પેદા કરેલ હોય. હાંજે મિલમાં કોઈ કહી દે કે હું હાંજે ખાઈ લઉં, ભલે એની પકડો પણ પ્રોફિટ હોય, તો ગમે ખેડૂતનું દીકરાનું પેદા કરેલ ખાય હાંજે.
કોઈ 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 અને
તો ખેડૂત ગામમાં પેદા કરે હિમમાં તો થાય ને, ગામમાં માલ આવે ને તો તમારો નિકાલ થાય.
તો થાય, તો તો ખાય ને, તો ખાય.
પણ હિમમાં હિમના રોડના રસ્તાને શું કરવા? ખેડૂતના ક્યાંય રસ્તાનું ક્યાંય શેર નહીં. ખેડૂતનો પહેલો પ્રશ્ન, ખેડૂતના રસ્તા ગમે ત્યાં સારા હોય તો ખેડૂતનો દીકરો ખેડીને ત્યાં જઈ શકે, તો ખમ્મા ખમ્મા માલ આવે ને તો વેચાય.
સાચી વાત. એકસો આમાં તો જઈ શકે એમ જ નથી, એટલે થાય એવું આમાં
અટાણે અમુકના ખેતરું પણ નહીં જડે. તમે દિવાળી ગામ એક ફેરી આવી જાઓ ખાલી, તમારે મારો હેઠો ક્યાં છે? આમાં લાગત એટલે ઘાસ આવી જાય, ઘાસ એટલે આવું ખડ કોઈને ગોતવો એક મેક થઈ જાય, ચાર મહિના જવાય નહીં તો હેઠો લાગત વેલાથી થઈ જાય, હેઠો જ ક્યાંય ન હોય.
હમ એટલે કેટલી જમીન ક્યાં છે એ આમે જમીન માપણીમાં ધોરું કરી નાખ્યું ને આમાં બાકી નહોતું, આમાં ધોરું કરી નાખ્યું.
મારો પ્રશ્ન એમ કે ખેડૂતનો માલ ગમે આઈની પાસે આખા ગુજરાતની અંદર વાત કરું, ખેડૂતના રસ્તા સારા હોય
તો તમારે તમારે હા એ એ તો એ તો એકસો દસ ટકા તમે જે વાત કરી કે ભાઈ ખેડૂત ધાન પકવે તો ખૂબ બધા ખાય છે, એના ઉપર નભે છે, એના ઉપર નભે છે, એના ઉપર જ નભે છે.
ગઈ ને ખાઈને ગમે, ભલે ગમે ઉદ્યોગપતિ હોય,
પણ આ તમારે સમસ્યા વર્ષોથી છે,
ગમે એવો નોકરિયાત હોય, એનામાંથી ખાઈ લેવું, નોકરિયાતના કોઈ લેવા નહીં જવાનું ક્યાંય
પંદર પંદર વર્ષ થયા પ્રવીણભાઈ. મારે પોતાનું ખેતર છે, પંદર વર્ષ પહેલા વીઘે
પંદર વર્ષથી
આયા સાહેબ, આ મારી જમીન છે, જો અહીંયા હાંડિયો બુડે એટલું વાયુ છે, કોઈ અટાણે ધ્યાન જ નથી આપતું.
વીઘે ખાંડી માંડવી થતી.
જો અહીંયા છે, જો આ બાવડા પાસે છે.
આ બાવડા પછી તમારે જે છે
હા, આ હાંડિયો બુડી એ કેળાને કાંઠે જ છે.
પ્રવીણભાઈ, અહીંથી જે ફૂલેથી માંડી ડોહાની હમારે એટલે વીઘે દોઢ ખાંડી માંડવી થતી પંદર
આ એટલે આ બધા આ લોકો મારે હેઠેથી જ નીકળે.
બરાબર.
આ ઉઘાડે પગે
વર્ષ પહેલા.
હોય.
જ નથી આવતું.
કઈ લેવાનું કઈ ટાઈમ તો મુલાકાત ગામમાં કરવાની હોય તો
ટાઈમ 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 નથી તો એ ગમે ભાજપના નેતા હોય તો ચૂંટણી હોય તો કેમ ટાઈમ આવી જાય?
ત્યાં આવી જાય બધી પાસે.
ગામમાં ધારાસભ્યો આવે, અહીંયા ફૂલે જોવા નથી આવતા, આ અહીંયા જોવા નથી આવતા.
અમુક વસ્તુ સમજવી આપણે પડશે.
ખેડૂતને એ છે ને વેદના કોઈ સાંભળતું નથી.
અને આ પ્રવીણભાઈ ઓલા ઝાખરા છે ને, ત્યાંથી ફૂલ તમે જોયું નથી, એ ફૂલ ઉપર તો જેથી પડીને મરશે ને તેથી ખબર પડશે.
હા,
આખું ફૂલ તૂટલ છે હાવ હાવ આખું ફૂલ નોખું જ પડ્યું હાવ.
આખું તૂટેલું, આખું તૂટેલું,
ત્યાં તો ફૂલ છે, દેખાતું નથી.
માણસ નીકળી જાય અટાણે.
આ પાણીના કારણે દેખાતું નથી.
હા, જળના રોકાણ
એટલે આ આ તમારે મારે મારે એ સમજવું છે કે આ સમસ્યા તમારે કેટલા વખતથી આને આ
પાંચ સાત વર્ષમાં બહુ વધી ગઈ.
પંદર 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 વર્ષ પહેલા પંદર વર્ષ પહેલા મારે વિદ્યા ખાંડી માંડવી અહીંથી ફૂલેથી લાગત ખાતી બધી.
આમ તો પંદર પાંચ સાત વર્ષ વધી ગઈ.
હા,
પંદર વર્ષ પહેલા, પંદર વર્ષ
પંદર વર્ષ, આ પંદર વર્ષ માંડવી નથી થતી. ટાઈમે ટાઈમે ઝાપું.
સાવ નાબૂદ થઈ ગયો આ ઘેડામાં.
આ નદીના પારા તૂટે ને પારા એટલે ખેતરોની માં કોકને એક ખેતર હોય ને તો ખેતર વિનાનો થઈ જાય સીધો પ્રવીણભાઈ.
પંદર વર્ષથી આખે આખું પૂરું થઈ.
હા હા, પૂરું થઈ ગયું. ખેડૂતને વાવવા પૂરતું જ ન રહેવા
આની માથેથી પાણી આવતું અચ્છા, અહીંયા
પાણી
અહીંથી ફરી જાય, અહીંથી ફરી જાય, પાણી અહીં પડે.
વરદાડે પ્રવીણભાઈ આ પારો હમો કરે
આ આમ જાય.
એમ નહીં તો પંદર, હું એમ કહું કે પંદર વર્ષથી આ સમસ્યા છે તો એકે વાર ભાજપના નેતાઓને અધિકારીઓને કોઈને રજૂઆત કરી કરી
વરદાડ તૂટે.
બધાને સાહેબ જોવા લઈ આવીએ, પરવીનભાઈ અહીંયા બધાને લઈ આવીએ.
ઉગતું જ નથી કોઈ પાસે, કોઈ ઉગતું જ નથી પાસે.
ગામમાં આવે તો કઈ અમને ટાઈમ નથી. ગામમાં કામ ગામમાં બધું જોવાનું તમે ફૂલે તમારે જોઈ લો તો કે ટાઈમ નથી.
ગમે એ પ્રાઇવેટ મીટિંગ કરી લે.
કે હવે અહીંયા આવવાનો ટાઈમ નથી એટલે ગામમાં હોય તો
ધારાસભ્યને આ ભાઈ બધાએ કીધું એ કે ટાઈમ નથી.
અટાણે આ સેલ છે ને ઊંચા ખેતર એ ન સડી ગયેલું હોય, એ હું ફરીને જવું પડે હાથી આંકવાને.
આપણે જો આ પારો જે તમને દેખાય ને, આ પારો દર વર્ષે તૂટે. હા, આ આ બાપા ને ઈ
જો હામો વા તૂટી ગયો.
ત્યાં વાયવા જેવું જ નથી.
એક ખેતર હોય ખેતર વિનાનો થઈ જાય પ્રવીણભાઈ વરદાડ
હા, એટલે એ તો પૂરું જ થઈ જાય ને.
ખેતર જ
પારો તૂટે એટલે તો પારો તૂટે એટલે
પેસર થાય, પેસર થાય, પછી ફૂટે એટલે પાંચ સાત વીઘા
પૂરું થઈ જાય. હવે માણસ પાંચ વીઘા ખેતર હોય એનું તો પૂરું ના હવે.
ખાલી હાથ બાર હાથ બાર રે.
પારો બતાવી આવો.
એનું કેટલા વર્ષ આ તૂટી ગયેલું?
ના ભાઈ, આપણે તું મેં હેલો ભાઈ હોય બેસી ગયો ખાડામાં. ત્રણસો બે ખાડામાં બેસીને વૈયા ગયા.
હા, અહીંયા આગળ
આપણે ઓરડીને આગળ, ઓરડી બે કેટલું આગળ છે, સમજી ગયા?
છે. અહીંયા જે કઈ વેદનાઓ છે એ મુજબ છેલ્લા પંદર વર્ષથી આ પરિસ્થિતિ જે છે વધારે વિકરાળ બની છે. એ પહેલા પાણી તો આવતું પણ બધાને એક દોઢ ખાંડી માંડવી ઉતરી જતી, અત્યારે પંદર વર્ષથી કાંઈ નથી થતું અને બધાની વેદના એવી છે. અને અહીંયાથી કહેવા પણ માંગુ છું, એમણે બધાનું કહેવાનું એવું છે કે ધારાસભ્યશ્રી આવ્યા, ગામમાં આવ્યા, એમને કહેવામાં આવ્યું કે જગ્યા ઉપર આવો તો કે સમય નથી. તો હવે ચૂંટણીમાં પણ તમને સમય ન હોય એવી અમને અમે આશા રાખીએ, કારણ કે ચૂંટણી હોય ત્યારે તો બધાને સમય હોય છે. અને આ ગામની અંદર પણ હકીકતમાં અત્યારે જ્ઞાતિના લોકો, સામાન્ય લોકો, સામાન્ય ખેડૂતો, સર્વ જ્ઞાતિના ખેડૂતો હેરાન થાય છે, તો અત્યારે જરૂર છે. અને એક ભાઈએ જે વાત કરી બહુ વેદનાવાળી વાત કરી કે ખેડૂત ધાન પકવે છે તો બધાય ખાય છે અને ખેડૂત છે તો બધુંય છે. તો તમે ખેડૂતને જો મારી નાખશો આ રીતે, ખેડૂત એના ખેતરે જ ન જવા જેવો રહે. અને જે અહીંયાથી જે પારો બનાવ્યો છે એ તૂટી જાય એમ છે, એ કાયદેસર ખરાબ પરિસ્થિતિમાં છે. કાલ સવારે કોઈ ત્યાં દુર્ઘટના પણ બને એમ છે, કોઈ માણસનું મૃત્યુ પણ થઈ જાય એમ છે. તો તેથી તમે આવશો કાને કાઢવા? તેથી બેહવા તમે આવશો કે ઓહો ખોટું થઈ ગયું, આ તો કુદરતી આફત હતી? કુદરતી નથી, આ માનવ સર્જિત છે. એટલે અધિકારીઓને કહું છું, ભાજપના નેતાઓને કહું છું, શાનમાં સમજી જજો, તાત્કાલિક નિરાકરણ કરજો, નહીતર આવનારા સમયની અંદર તમામ લોકો ભેગા થઈને તમારું નિરાકરણ કરી નાખશે ને વિસાવદરવાળી કરી નાખશે, સમય નહીં લાગે.
કરવાની જ છે, કરવાની જ જાહે.
વિસાવદરવાળી થતા સમય નહીં લાગે,
એ વિષય વાળી જ જાહે હવે.
કારણ કે તમારે વર્ષોથી મત લઈ જવા છે, કોઈને કામ કરવા નથી. આ તો આ પરિસ્થિતિ તો ભયંકર છે. આ તો જે લોકો મત આપે છે અને ગુણગાન ગાય છે ને, આ એકવાર સમજવા જેવી વસ્તુ છે કે આની કેટલી પરિસ્થિતિ ભયાનક હશે, ખરાબ હશે. આ તો ખેડૂત છે સાહેબ, કે બોલતો નથી, સહન કરી જાય છે.
મોટ મોટા કરવા જાય એને સહાય આપે બે લાખની, ચાર લાખની.
હા,
ખેડૂતનો દીકરો વીજળી પડીને મરે કોઈ ભાવે જ પૂછતું.
હા, કોઈ સહાય નથી દેતું.
સો ટકા બરાબર, સો ટકા, સો ટકાની વાત,
સાંભળ્યું ને, સાંભળતો હોય હું હાવો પણ છે.
હા, આ પણ છે.
સો ટકાની વાત. ના પણ તમે તમારી પાસે નોલેજ છે.
તો એ ખેડૂત ખેતીમાં કામ કરતો એને કાં કોઈ દીકરા નથી કહેતા નાના બસના હોય તો તને બે લાખની સહાય મળશે. મારે મોજ મજા કરવા જાવું. ખાલી રેલગાડીમાં નથી બેસો, રેમાનમાં તો ઠીક હું હોય છે, રેલગાડીમાં જોઈએ તો નીકળીએ આમ અમે કેવી રેલગાડી જાય.
હા, એ વાત આવી.
મારે ફરવા જવું, ઈ ફરવા જાય મોજ મજા કરે, એને કરોડ રૂપિયા સહાય.
હા હા, સો ટકા બધાની ઈચ્છા છે, ખેડૂતના દીકરાની ઈચ્છા.
હું મજા કરવા જાય, મારે જવું ખાલી બાટવાને તો પંદર દિવસ આવું ટાઈમ આવે ત્યાં જઈએ આપણે, આ કામ કરીને આ કામ કરીને જઈએ. તો એના ખેડૂત ખેતીમાં કામ કરતો મરી જાય.
હા, એ તો મને વાત કરી. હા, એ તો
એને તમે સાંભળ્યું ખેડૂતના દીકરાને કોઈ દી એના બધું મરી, અમારા ગામમાં બે બધ વીજળી પડી મરી ગયા.
હે ને,
ભાઈ મરી ગયા, આખું ગામ ખબર છે ને, મેળ નાખ્યાના કોઈ ભાવે ન પૂછ્યું,
હા, મરી ગયા હતા. અને ઘેરમાંથી આવતા હતા, ઘેરમાંથી જ આવતા.
કોઈ આવ્યું, કોઈ કાંઈ કાંઈ નહીં, કાંઈ
કોઈ આવ્યું નહીં. ભાઈ આંધળો ભીત થઈ ગયો, પણ એને ગામના લેવા ગયા, હું પોતે હતો અહીંયા, વીજળી પડી થઈ મરી ગયા બે બધું જોડે બધું ઘેર ભાગ્યો હતો.
હા.
કોઈ ન પૂછ્યું, એને કાનો કીધું કે ભાઈ ખેડૂત બેઠો થાય તો બે લાખની સહાય પચાસ હજારની મળી ખાલી.
હા હા હા, અને ક્યાંય ક્યાંય
સાંભળ્યું તમે ક્યાંય ખેડૂતના દીકરાને વીજળી પડતા ભાઈ મરી ગયો ખેડૂતો કામ કરતા.
સીસી દિવાલ તૂટીને ત્યાં
બધે બધે તો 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 એમ જ થાય ને, તો આખી આખી વસ્તુ નહીં થાય. એટલે બેન, જે કંઈ પણ વેદના અહીંયા સ્થાનિક લોકોની છે, બીજી કોઈને કોઈ રજૂઆત કરવી હોય તો કરી શકો તમે. લાઈવનું માધ્યમ છે, આખું ગુજરાત જુએ છે. કોઈને વાત કરવી હોય તમારી?
તૂટી જાય એમ છે. આ
પુલ તૂટી જાય, બરાબર. પુલ પુલ તૂટી જાય એમ છે. તમારે પારાનો પ્રશ્ન છે,
આ સિંચાઈ વાળામાં આવે, સિંચાઈમાં
સિંચાઈ વિભાગનો છે.
આ પચાસ ડેમમાં આવે.
આને રિપેર નથી કરતા હરખો. બે ખાડા બે ટ્રેક્ટર નાખીને બંધ કરી
આવે ને પાંચ છ ડમ્પર નાખીને ખાલી કરી દીધું એમને.
પાંચ લાખ નું હતું કામ, પાંચ લાખ નું હતું.
ખાલી ઊંચું ઊંચું કરી દીધું આમ, બીજું કઈ નહીં.
બીજા સિંચાઈ વિભાગને મેં અનેકવાર ફોન કર્યા છે, અધિકારીઓને ફોન કર્યા છે. હવે તમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો મારો ફોન નહીં આવે, હું સીધો ઓફિસે આવીશ. એટલે મહેરબાની કરીને સિંચાઈ વિભાગના અધિકારીઓ ગંભીરતાથી દરેક મુદ્દાઓનું નિરાકરણ કરે, અન્યથા આવનારા દિવસોમાં હું તમારી પાસે જવાબ માંગવા આવીશ. અને બીજા કોઈ પ્રશ્નો કોઈ ખેડૂતોને તમારો આપ જનરલ પ્રશ્ન?
ઓલું આગળનું એક ફેલ છે.
પુલ તો બધા આગળ ના આવે, તમે માની લો કે પુલ બધા ફેલ છે.
કારણ કે ઈ ઓઝેટમાં જ આવે, આ વેખલી હોય, ઓલી ઓઝેટમાં આવે. ઓહન પાદરમાં આપણે આવી હતી ને, અહીંથી બે કિલો
નહીંતર આ પારો કાઢી નાખે, નહીંતર આ રિપેર કરે.
નહીં તો ખેડૂતને બે ફૂટ પારો રોડી નાખે.
ત્યાં કાઢી નાખે
અમે ખુદ પ્રવીણભાઈ આ પાણી
આ કાઢી નાખે ને તો પારો
આ બધા ખેડૂત છે, એમાં આ ખેડૂત છે, આ ખેડૂત છે, આ ખેડૂત છે, આ ખેડૂત છે, આ ખેડૂત
આ ઉપયોગ વગરનો છે,
ખેડૂત જ છે આ બધા.
આ પારા વાળા છે. નહીં તો સરકાર એમને રોડી આપે એ કે નો બાંધવું હોય તો.
ઉપયોગ વગરનો પારો છે અને કામ એમાં કરતા નથી.
એટલે ઈ કોણે ઈ પારો કોણે બાંધ્યો છે? આની
સિંચાઈ વાળા.
તો સિંચાઈ વિભાગ એ પારો શું કામ?
એટલે કોન્ટ્રાક્ટર ને બે જ ઉપર બે બંધાણો એ પારો.
અચ્છા, બરાબર.
કોન્ટ્રાક્ટર ઉપર
ઈ તૂટી ગયા ને જ્યાં અહીંયા તૂટી ગયા સાહેબ, ખાલી
આ ઇરિગેશનમાં આવે સાહેબ.
હા, એ તો પછી ઈ જ કરવું પડે ને તમારે.
આપણા ખેતરમાં તૂટે
આ ડેમના ઇરિગેશનમાં આવે, બરાબર. આ ડેમ ભરવા માટે પારો બનાવેલો છે. આ ડેમ બારા દે અહીં
તો પાણી આમ ફરી ન નીકળે.
ઓછું ચોમાસું આવે, આ તો લોઠા ચોમાસું, ઓછું ચોમાસું થાય એના કારણે ડેમ અમારું ભરાઈ જાય.
તો પાણી ભરાય રહે ને એના કારણે ડેમ ભરાઈ.
આ એ પોઝિશન
એ પોઝિશનના કારણે એમણે કર્યું.
ઈ તો કનેક્શન છે અત્યારે છે નહીં.
એના હાટીનો બીજો પારો આ સાહેબ.
પણ મારો કહેવાનો મતલબ કે આ પારો છે ને
એના હાટીનો બીજો પારો આ સામો બની ગયો.
હવે કાઢી નાખે ને તો હાલે ખરો, ને કાં હારો કરી
નહીં તો હારો કરી દેવો પડે.
કાં હારો કરવો પડે, કાં કાઢી નાખવો
એક સરપંચનું ખેતર વાર પતી ગયું.
ખાલી બે ફૂટ બે ફૂટ ઊંચો કરી નાખે ને આ પારો.
આ સ્ટેજમાં.
બે ફૂટ નહીં, એક મીટર.
લગભગ ન્યા ન્યા સાહેબ આખા ખેતરું પતી ગયા, કોકના રહ્યા, બાકી આખા ખેતરું
મીટર એક હોય ને તો રે તો
ઓલા ત્રણ ગોખા પડ્યા છે.
પતી ગયા.
આમાં એ તો આમાં કઈ રહે જ નહીં ને તમારે શું રહે આમાં કઈ?
ત્યાં તૂટી ગયા, આખા ખેતરું પતી ગયા.
જ્યાં ઢબા ઢબા દેખાય ને પરવા ના દેખાય.
અવારાય તૂટી ગયો, હવે તૂટલ છે,
આ ઢબા ઢબા નીકળે ને કાપના, એ બધા તૂટેલા ના છે.
એ બધા તૂટી ગયેલા છે.
અવાજ પાછો રિપેર કરીને લઈ ગયો નથી લેવા.
તૂટ્યો નતો એમાં.
ત્રણ ત્રણ ચાર ચાર રૂપિયા લગભગ.
મિત્રો, ઘણી બધી રજૂઆતો ગામની છે, ઘણી બધી વેદનાઓ છે. ગામમાં આવીએ તો રસ્તાની હાલત ખરાબ છે, ગંદકી છે અને ગામના સીમમાં જઈએ તો ખેતરમાં કોઈ જઈ શકે એમ નથી. તો લોકોને જવું તો જવું ક્યાં? ખેડૂતોએ એક બહુ સારી વાત કરી છે કે ચોમાસું પતી જાય અને અમે ખેતરે જઈએ તો અમારો શેઢો ક્યાં છે એ જ અમને ખબર નથી રહેતી. સાત બાર આમાં ખાલી નામ રહી છે, બાકી આમાં શેઢો ક્યાં રહે એ ખબર નથી પડતી. એક તો આ લોકોએ જમીન માપણીમાં ગોટાળા કર્યા છે અને એમાં વધારામાં આમાં લોકોને પોતાનું ખેતર ક્યાં છે એની ખબર નથી રહેતી.
મારી હવે વધારે માધ્યમથી વિશેષ અહીંયાથી બીજી વાત નથી કરતો, પણ ભાજપના નેતાઓ અને અધિકારીઓને એટલું ચોક્કસથી કહું કે આ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરજો. જો નિરાકરણ ન થાય તો મારે નથી કહેવું, લોકોને હું પૂછવા માંગુ કે જો આ હજુ પણ નિરાકરણ ન કરે તો તમારે વિસાવદરવાળી કરવી છે આ કે ના કરવી છે આ કે ના?
હા, વિસાવદર વાળી જ થાય.
હવે નહીં કરો તો એ થશે, વહેલામાં વહેલી તકે સમજી જાઓ અને કરો તો વધારે સારી વાત છે.